નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સ્નાતક કક્ષાએ પ્રવેશ મેળવવા માટે રાઉન્ડ 2 ક્યારે ચાલુ થશે એના વિશે વાત કરવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો કોમેન્ટની અંદર એ પ્રશ્ન હોય છે કે રાઉન્ડ 1ની અંદર અમારે જે કોલેજની અંદર Admission મેળવવું હતું એ કોલેજની અંદર અમારું Admission થયું નથી, જે કોર્સની અંદર જે વિષયની અંદર અમારે Admission મેળવવું હતું એ વિષયની અંદર Admission થયું નથી, તો હવે અમારા માટે રાઉન્ડ 2 છે એ ક્યારે ચાલુ થશે? તો આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર જે ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે રાઉન્ડ 2 ક્યારે ચાલુ થશે એના વિશે વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ 1ની અંદર સિલેક્શન થઈ જશે એ વિદ્યાર્થીઓ 18/6/2024થી 25/6/2024 દરમિયાન કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી ભરાવી એમનું Admission છે એ મેળવી લેશે. હવે જે વિદ્યાર્થી મિત્રોને રાઉન્ડ 1ની અંદર પ્રવેશ મળ્યો નથી અથવા તો જે કોલેજ, જે વિષય અને યુનિવર્સિટીની અંદર પ્રવેશ મળ્યો નથી એટલા માટે એવું Admission લીધું નથી, તો એવા વિદ્યાર્થીઓ માટે જે રાઉન્ડ 2 છે એ 26/6/2024થી ઓફિશિયલ રીતે ચાલુ થશે. તો તારીખ 26/6/2024નું સ્ટેપ 1 કરવામાં આવશે, data pull push by GCAS and colleges. તો તમારી 26/6/2024ના રોજ જે GCAS portal અને તમારી જે કોલેજો છે એ ડેટા પુલ અને પુશઅપ કરશે, એટલે કે પુશ કરશે, એટલે કે મીન્સ ડેટા એકત્રિત કરશે કે કયા કયા વિદ્યાર્થીઓ છે એ રાઉન્ડ 1ની અંદર Admission મેળવેલું નથી. પછી એમના માટે 27/6/2024થી 29/6/2024 દરમિયાન સ્ટેપ 2 કરવામાં આવશે, જેની અંદર new admission offer preparation as per the remaining intake and offering admission through GCAS portal. એટલે કે આ વિદ્યાર્થીઓ માટે રાઉન્ડ 2 છે, વિદ્યાર્થીઓ માટે તારીખ 27/6/2024થી 29/6/2024 દરમિયાન ઓફિશિયલી રીતે ચાલુ થશે. આની અંદર જે નવા Admission ઓફર લેટર છે એ આપવામાં આવશે. હવે આની અંદર કેવું થયું હશે કે જે વિદ્યાર્થીને રાઉન્ડ 1ની અંદર 8થી 10 કોલેજ ઓફર કરવામાં આવી છે એ વિદ્યાર્થીએ કોઈ એક જ કોલેજની અંદર Admission લીધેલું હશે. તો હવે જે બાકીની કોલેજો છે એની અંદર જગ્યાઓ ખાલી પડી રહેશે અને એની અંદર જે નવા Admission ઓફર છે એ તૈયાર કરવામાં આવશે. તો તમારું નામ જે કોલેજની અંદર તમારે Admission મેળવવું હોય એની અંદર આવવાના ચાન્સ પૂરેપૂરા રહેલા છે. પછી શું થશે, તારીખ 1/7/2024થી 3/7/2024 દરમિયાન રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ, એટલે કે રાઉન્ડ 2ની અંદર જો તમારું રાઉન્ડ 2ની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય છે તો તમારે તારીખ 1/7/2024થી 3/7/2024 દરમિયાન જે તે કોલેજની અંદર જઈ જરૂરી ડોક્યુમેન્ટ, જેવા કે જરૂરી ડોક્યુમેન્ટ કેવા છે તો GCAS portal પર ભરેલ ફોર્મની પ્રિન્ટ, એબીસી આઈડીની નકલ, ફાઇનલ Admission ઓફર લેટરની પ્રિન્ટ વગેરે વગેરે જે ડોક્યુમેન્ટ છે, ધોરણ 10, ધોરણ 12ની માર્કશીટ, એલસી, જે તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ છે એનો વિડીયો મેં બનાવેલું છે, જેની લિંક હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ. તો આ ડોક્યુમેન્ટ અને જેટલી પણ ફી તમારા કોર્સની હોય એ ડોક્યુમેન્ટ અને ફી લઈ કોલેજમાં જઈ અને તમારી જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરી Admission લઈ લેવાનું છે.
તો આ રીતે તમારો રાઉન્ડ 2 છે એ 1/7/2024થી 3/7/2024 દરમિયાન તમારે કોલેજની અંદર જઈ Admission લીધા પછી પૂરો થઈ જશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો પૂછતા હતા કે રાઉન્ડ 2 ક્યારે ચાલુ થઈ જશે, આશા રાખું છું કે એમને આ તમામ ઇન્ફોર્મેશન છે એ ઉપયોગી લાગી છે અને એમને આ ચોક્કસ માહિતી ઉપયોગી થશે. Thank you so much for watching.